વરસાદે વિરામ લીધા બાદ સુરતમાં વધ્યો છે મચ્છરજન્ય રોગચાળો. શહેરમાં વધુ 2 લોકોના રોગચાળાના કારણે મોત થયા છે. સપ્ટેમ્બર મહિનામાં શહેરમાં મેલેરિયાના 85, ડેન્ગ્યુના 49 કેસ નોંધાયા. તે રોગચાળો વધતા આરોગ્ય વિભાગની 868 ટીમ કામે લાગી છે. ત્યારે તંત્ર દ્વારા સપ્ટેમ્બર મહિનામાં 13 લાખ ઘરોમાં સર્વે કરવામાં આવ્યો. સર્વે દરમિયાન 4000 મચ્છર ઉત્પત્તિ સ્થાન મળી આવ્યા અને 39 લાખ લોકો પાસેથી વહીવટી ચાર્જ વસૂલાયો છે. મચ્છરના ઉદ્ભવ સ્થાન મળી આવતા 9000 લોકોને નોટિસ અપાઈ છે. હવે લોકપ્રતિનિધિને વિસ્તારમાં સક્રિય કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા દરેક લોકપ્રતિનિધિ પાસેથી માહિતી મેળવવામાં આવશે.
પાલિકા દ્વારા ચાલુ વર્ષે ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે. અમારા 686 જેટલા સર્વેલન્સ વર્કરો રોજે રોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે, ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે. ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા 26 લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ 26 લાખ ઘરોમાંથી 66,000 ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા 12 લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી 4,500 જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે. એટલે બે મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ 39 લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને, અને એના ઉપરાંત લગભગ 9,000 કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે. અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર